તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત.
પ્રતિ મામલતદાર શ્રી, ધરમપુર અને કપરાડા બંને તાલુકા માટે અમે કોંગ્રેસ સમિતિ વતી અને યુથ કોંગ્રેસ વતી આવેદન આપીએ છીએ. વિષયમાં એવું છે, પુરવઠાના ગોડાઉનમાં થતી ગેરરીતિ બાબત. સવિનય લખી જણાવવાનું કે ધરમપુર અને કપરાડામાં આવેલ પુરવઠાના ગોડાઉનમાં કેટલાક સીસીટીવી કાર્યરત નથી એવી માહિતી મળેલ છે તથા એક જ ગેટ પર સીસીટીવી આવેલ છે અને બીજા ગેટ પર નથી. આ બાબતનો ફાયદો લઈને કેટલાક લોકો દ્વારા અનાજનો જથ્થો ગોડાઉનમાં આવે છે તેના કરતાં ઓછો જથ્થો અનાજની રિટેલ દુકાનો સુધી પહોંચે એવી માહિતી છે. ધરમપુરમાં કુલ ટોટલ એકસો તેતાલીસ દુકાનો આવેલી છે. આશરે દર મહિને એક દુકાન પર ત્રણસો ગુણ જાય છે. એક ગુણ દીઠ ત્રણથી ચાર કિલો અનાજ ગાયબ થાય છે, એટલે કે એક માસમાં એકસો તેતાલીસ શોપમાં એકસો એકોતેર પોઈન્ટ છ મેટ્રિક ટન જેટલું અનાજ ચોરાય છે, જે ગરીબોના હકનું અનાજ છે અને આ અનાજ કાળાબજારી માટે વપરાય છે, જે રોકવા માટે વિનંતી. આ મુદ્દો કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ દ્વારા સંકલનમાં ઉઠાવવામાં આવેલ છે, જેનો આજ સુધી કોઈ સંતોષકારક જવાબ મળેલ નથી. આ આવેદન અમારા જિલ્લા પ્રમુખ શ્રી દિનેશભાઈ, અમારા માજી સાંસદ શ્રી કિશનભાઈ, વિરોધ પક્ષના નેતા રમેશભાઈ પાડવી અને સૌ કોંગ્રેસના સરપંચો, માજી સરપંચો મળીને આપને સુપરત કરીએ છીએ.